નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે પ્લેન અને હેલિકોપ્ટર ટકરાયા છે. ત્યારે આગળ વાત થશે એચએમપીવીનો વધુ એક કેસ સામે આવ્યો છે. અમદાવાદમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે આગળ વાત થશે બીચ પર લટાર મારવા નીકળ્યા જંગલના રાજા. આગળ વાત થશે નકલીનો પર્દાફાશ, નકલી ઘી અને પનીર પણ ઝડપાઈ ગયું છે. ત્યારે આગળ વાત થશે રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો યથાવત જોવા મળી રહ્યો છે. આગળ વાત થશે પ્રથમ નંબરના ટેબ્લોની ઘોષણા થઈ છે. આગળ વાત થશે સુનીતા વિલિયમ્સ નવમી વખત સ્પેસ વોક કર્યું છે. ત્યારે આગળ વાત થશે રેશન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત થશે ગૂગલના કર્મીઓએ પિટિશન સાઇન કરી છે. આગળ વાત થશે પહેલી ફેબ્રુઆરીથી આ કામ નહીં કરો તો પસ્તાવાનો વારો આવશે. ત્યારે આગળ વાત થશે સાસરીની મિલકત પર શું જમાઈનો અધિકાર છે? ત્યારે આગળ વાત થશે માળા વેશથી મોનાલિસાને મળી છે તેની પહેલી ફિલ્મ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહાકુંભમાં માળા વેશથી મોનાલિસાને લેખક દિગ્દર્શક સનોજ મિશ્રાએ ફિલ્મ ડાયરી ઓફ મણિપુર માટે સાઇન કરી છે. મણિપુરમાં બનેલી એક ભયાનક ઘટના પર આધારિત આ ફિલ્મમાં મોનાલિસા એક મહત્વપૂર્ણ પાત્રમાં હશે. દિગ્દર્શક મનોજ મિશ્રા મધ્યપ્રદેશના ખરગોન જિલ્લાના મહેશ્વરમાં મોનાલિસાના ઘરે જઈને મોનાલિસાને તેમની આગામી ફિલ્મ માટે કાસ્ટ કરી છે. બંનેનો એક સાથેનો ફોટો પણ સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાસરીની મિલકત પર શું જમાઈનો અધિકાર છે? મધ્યપ્રદેશમાં ચાલી રહેલા એક કેસમાં હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. માહિતી મુજબ અહીં એક વૃદ્ધે તેમના જમાઈ વિરુદ્ધ ઘર ખાલી કરવા માટે એસડીએમ કોર્ટમાં ગુનો દાખલ કર્યો છે. જમાઈ ઘણા સમયથી સસરાના ઘરમાં રહેતો હતો અને ખાલી કરવાનું કહેતા ખાલી કરેલ ન હતું. હક માગનાર જમાઈએ હાઈકોર્ટનો સહારો લીધો, પણ ચુકાદામાં કહેવાયું કે જમાઈના નામે મિલકત ખરીદી હોય તો હક લાગે, બાકી ન લાગે. હવે જમાઈએ સસરાનું ઘર ખાલી કરવાનો ઓર્ડર અપાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલી ફેબ્રુઆરીથી આ કામ નહીં કરી શકો. ડિજિટલ પેમેન્ટ માટે લોકો યુપીઆઈનો ખૂબ જ બહોળો પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. હવે આવા સંજોગોમાં કેટલાક લોકોને યુપીઆઈ મામલે ઝટકો મળી શકે છે.
જો તમે યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય તો આ ન્યૂઝ પહેલી ફેબ્રુઆરીથી તમારા માટે યુપીઆઈ આઈડીમાં જેવા કે એટ the rate, S અને ડોલર વગેરે અક્ષરો હવે તમારું ટ્રાન્ઝેક્શન અટકી જશે. દેશમાં ઘણી એવી બધી એપ છે જેમાં આવા અક્ષરોનો ઉપયોગ થતો હોય છે. ટ્રાન્ઝેક્શન અટકે નહીં તે માટે વહેલી તકે પગલાં લેવા જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૂગલના કર્મીઓએ પિટિશન સાઇન કરી છે. ગૂગલના બારસો ને પચાસથી વધુ કર્મચારીઓએ નોકરીની સુરક્ષાની માગ કરતી એક અરજી ઉપર હસ્તાક્ષર કર્યા. ગૂગલના નવા મુખ્ય નાણાકીય અધિકારી અનંત અસ્કેનાજીએ ખર્ચ ઘટાડવાના સંકેત આપ્યા બાદ કર્મચારીઓને નોકરી ગુમાવવાનો ડર છે. આ અરજીમાં ગૂગલના સીઈઓ સુંદર પિચાઈને મોટા પાયે કર્મચારીઓની છટણી કરવાને બદલે વોલેન્ટરી બોય આઉટ પર વિચાર કરવા માટે કહેવાયું છે. આ સાથે કંપનીના પરફોર્મન્સ રિવ્યૂ ઉપર સવાલો પણ ઉઠાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશન કાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે. ત્યારે હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસમાં એનએફએસએ હેઠળના રેશન કાર્ડ ધારકોને પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આથી રાજ્યના પચાસ ટકા જેટલા રાશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. શું તમને રાશન મળે છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સે નવમી વખત સ્પેસ વોક કર્યું છે. અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સ તેમના સાથે બેરી વિલ્મોર સાથે નવમી વખત સ્પેસ વોક કર્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એટલે કે આઈએસએસ પર એક મહિનામાં આ તેમનું બીજું સ્પેસ વોક હશે. આઠમા સ્પેસ વોકમાં બંને મહત્વપૂર્ણ હાર્ડવેરને બદલ્યું હતું. સ્પેસ વોક્સનો હેતુ આઈએસએસમાં રેડિયો ફ્રીક્વન્સી ગ્રુપના એન્ટેના એસેમ્બલીને દૂર કરવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રથમ નંબરના ટેબ્લોની ઘોષણા થઈ છે. છોતેરમાં પ્રજાસત્તાકના દિવસે કર્તવ્ય પથ પર રજૂ કરવામાં આવેલો ટેબ્લો અને માર્ચિંગ ટુકડીઓના વિનરની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઉત્તર પ્રદેશના ટેબ્લોને પ્રથમ સ્થાન અને જમ્મુ કાશ્મીરના રાઇફલ્સને શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડીનો સમાવેશ થયો છે. વિશેષ એવોર્ડમાં કેન્દ્રીય જાહેર બાંધકામ વિભાગ અને જયતી જય મામહ ભારતમ નૃત્ય જૂથને એનાયત થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. રાજ્યમાં ફરીથી ઠંડી વધી રહી છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો. દસ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ ગાઢ શહેર બન્યું છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં ઠંડી વધી રહી છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલીનો પર્દાફાશ, નકલી ઘી અને પનીર ઝડપાયું છે.
સુરતમાં પૈસા કમાવાની લાલચમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા વેપારીઓના વેપારનો પર્દાફાશ થયો છે, જેમાં વરાછામાંથી એકસો ને પચાસ કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. તેમજ પૂણા અને સારોલી વિસ્તારમાંથી ત્રણ સ્ટોરમાં રેડ કરીને પોલીસે રૂપિયા પાસઠ લાખના શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે હાલમાં ફૂડ અને ડ્રગ વિભાગે સેમ્પલ લઈને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીચ પર લટાર મારવા નીકળ્યા જંગલના રાજા. ગુજરાતની શાન એવા સિંહોના વીડિયો અવારનવાર વાયરલ થતા રહે છે. કેટલીક વાર ગ્રામ્ય વિસ્તાર, વાડી કે જંગલોમાં સિંહની લટારના વીડિયો જોયા હશે. માણસ દરિયા કિનારે ફરવા જતો તમે જોયો હશે અને હવે જંગલના રાજા એવા સિંહ રાજા પણ દરિયા કિનારે ફરતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. અહેમદપુર માંડવી બીચ પર બેલડી લટાર મારતી હોવાનો વીડિયો પણ સામે આવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીનો વધુ એક કેસ સામે આવ્યો છે. અમદાવાદમાં એચએમપીવીનો વધુ એક કેસ સામે આવી ગયો છે. સામે આવેલી માહિતી અનુસાર ગોતા વિસ્તારમાં એચએમપીવીનો કેસ નોંધાયો છે. ચાર વર્ષીય બાળક એસજીવીપી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન અને હેલિકોપ્ટર ટકરાયા છે. અમેરિકાથી ખરાબ સમાચાર મળી રહ્યા છે. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં એક પેસેન્જર અને હેલિકોપ્ટર વચ્ચે ટક્કર થતાં પ્લેન નદીમાં ખાબકી ગયો. ઘટના બાદ બચાવ કામગીરી શરૂ કરાઈ અને મોટી સંખ્યામાં પોલીસ અને રેસ્ક્યુ ટીમ તૈનાત કરાઈ. દુર્ઘટના બુધવારે રાત્રે ડોનાલ્ડ રીગન એરપોર્ટ પાસે બની હોવાનું સામે આવ્યું છે. દુર્ઘટનામાં જાનહાનિ કે ઈજાગ્રસ્તોના આંકડા હજુ સુધી સામે આવ્યા નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.